મહિલા કંડક્ટરને માર મારવા લાગેલ અન્ય બે મહિલાઓ પણ આ બેની મદદગારી કરી ચાર મહિલાઓ દ્વારા કંડક્ટરને માર મારાતા ચારે મહિલાઓ સામે પોલીસ ફરિયાદ નોંધાવવા આવી છે શું થયું તું સમય જ્યારે આપણી બબાલ થઈ બાબત બબાલમાં એવું હતું કે અમે મેઘરસથી જ્યારે બસ ટ્રેન મોડાસામાં ત્યાં નીકળ્યા ત્યારે જે ચૌદ જેટલા અરે ચોવીસ જેટલા પેસેન્જરો હતા એ બધાનું બુકિંગ કરી અને બધાને જે પૈસાની લેવડ દેવડ હતી એ બધી ત્યાં ત્યાં સ્થળ ઉપર ટિકિટની સમય જે પૂરી કરી દીધેલ હતી અને પછી તો બસ મોડાસા ચેક ડેપોની અંદર એન્ટ્રી થઈ ત્યારે એક મહિલાએ મને એવું કીધું કે મારા બે રૂપિયા બાકી છે તો મેં મેં બધા બધા પૈસા આપી દીધેલા હતા એટલે મેં એમને વાત કરતી હતી કે મેડમ મેં તમને પૈસા બે રૂપિયા જે નીકળતા હતા તમારા એ મેં તમને તાત્કાલિક સ્થળ ઉપર જ આપી દીધેલા છે આપણે કોઈ પૈસાની લેવડ દેવડ બાકી નથી તમારે કદાચ ચેક કરી લો કોઈ ભૂલ થઈ ગઈ હોય તો પછી આપણે જોઈએ છીએ બાકી મેં તમને કોઈ પૈસા આપી દીધેલા છે બીજી એક મહિલા કે મારો રૂપિયો બાકી છે તો મેં એમને રૂપિયો આપી દીધો તરત જ તાત્કાલિક સ્થળ ઉપર આપી દીધું પછી પહેલી મહિલા કે ના મારા પૈસા બાકી છે તેમ કેને મેં મે વાત કરતા હતા બીજાને હું પાછળ એ મહિલા મારી પાછળની સાઈડ બેઠેલા હતા એ મેં કરતા હતા ત્યારે બીજી એક આગળની સાઈડ મહિલા હતી એવું જ કે એ ગઈને મને જેમ તેમ બોલો મને ગાળો મને કે તમે અમારા રોજના આવી રોજના બે રૂપિયા ખાઈ જાઓ છો ને આવા કેટલા પેસેન્જરના પૈસા ખાઈ જાઓ છો ને રોજ આવી રીતે બધાના પૈસા લઈને ભેગા કરો છો ને શું કરશો નામ તેમને એમને કાં ખાઈશો ક્યાં જશો ને આવી રીતે બધી હું મેં બે પૈસા ખાવાની ક્યાં વાત આવે છે મેં તમને આપી દીધા ના આપ્યા હોય તો ઠીક છે કે હું તમને આપી દઉં મેં તમને તાત્કાલિક સ્થળ ઉપર પહેલી ટિકિટ તમારી ફાડી છે તમને પૈસા આપી દીધા છે પછી શું છે એમ કરતાં કરતાં બેન તો ગાળો બોલતા બોલતા સીધા મારી પર જ આવી ગયા અને મને મારવા માંડે મારા હાથ મારા વાળ પકડીને ખેંચવા માંડે અને પછી વાળ પકડી બે હાથ થયા ને પછી પેટ ઉપર લાત મારવા લાગ્યા અને પછી પેલી બીજી ત્રણ મહિલાઓ હતી એ લોકોએ આવી ગયા અને બધા ભેગા થઈને મારે મારવા લાગ્યા માર જોડ કાઢી મારી સાથે મહિલાઓ કોણ મહિલાઓ મુસલમાન મહિલાઓ હતી ત્રણ એમનો કંઈ નામ ખબર નથી પણ એ મુસલમાન મહિલાઓ હતી આ બાબતે આપણે પોલીસમાં કમ્પ્લેન કરી છે હા મેં ત્યારે પછી ડેપોમાંથી સીધી અમારા એટીએસ એમને જાણ કરી અને ત્યારે તમે જાણવા પોલીસ સ્ટેશન જઈ અને ત્યારે જાણવા જોગ અરજી આપેલી હતી અને પછી એફઆઈઆર દાખલ કરેલી કેટલા વિરુદ્ધ નોંધાવી મેં અત્યારે ચાર જણ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી ત્રણ મહિના જેન્ટ્સ લોકો જે હતા એ કોઈ મદદમાં ન હતા અને બીજા અમુક મદદની નામે મારી ઉપર એ લોકોએ પણ મને મારવાના સાથમાં હતા તમને બચાવવા માટે કોઈ આવતમાં પડેલા નહ મારા હા બસમાંથી મારા ડ્રાઈવર જ્યારે બસ સ્ટેન્ડ પર ગાડી ઊભી રહી ત્યારે બસમાંથી આગળ કે કેબિનમાંથી ડ્રાઈવર ઉતરીને સીડીમાંથી થઈ અને એમને મને આવન આવીને મદદ કરવાની કોશિશ કરેલી તમે મને પૂરી મદદ કરી દીધી રિપોર્ટો દિનેશ પટેલ અરવલ્લી